નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. ગાંભોઈમાં વિશ્વ વાણંદ દિવસની ધામધૂમથી ઉજવણી કરાઈ. સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈ ખાતે આજે સોળમી સપ્ટેમ્બર વિશ્વ વાણંદ દિવસ નિમિત્તે સાબરકાંઠાના ગાંભોઈ વિસ્તારમાં ગાંભોઈ નાઈ એસોસિએશન દ્વારા વિશિષ્ટ ઉજવણી યોજાઈ હતી, જેમાં હેર કટિંગ સેલોન બંધ રાખીને સામૂહિક રીતે ભિલોડા જૂના ભવનાથ પાસે ઉજવણી કરવામાં આવી. એસોસિએશનની બેઠકમાં નવા હોદ્દેદારોની વરણી સર્વાનુમતે થઈ. સત્તરમી સપ્ટેમ્બર ભારતના યશસ્વી પ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસની પ્રાર્થના પણ કરવામાં આવી હતી અને હર્ષોલ્લાસ સાથે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીની જૂના ભવનાથ મંદિર ગાંભોઈ નાઈ એસોસિએશન દ્વારા લાંબા આયુષ્યની પ્રાર્થના પણ કરવામાં આવી. તો બેઠકમાં વિવિધ એજન્ડાની ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે સ્વચ્છતા અભિયાન, વ્યસન મુક્તિ સંદેશ, ગ્રાહકો સાથે ઉમદા વર્તન અને બચત, ધંધાકીય વિકાસની યોજનાઓની માહિતી પણ આપવામાં આવી હતી. પ્રેસ રિપોર્ટર પરેશ શર્મા સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.